સુરેન્દ્રનગરમાં Rajput karni Sena દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા સર્વજ્ઞાતિના લોકોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. ગોદાવરીના સ્વર્ગસ્થ પૃથ્વીરાજસિંહ પરમારની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે સુરેન્દ્રનગર ક્ષત્રિય સમાજની વાડી ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારથી જ મોટી સંખ્યામાં સર્વજ્ઞાતિના લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. જરૂરિયાતમંદ તેમજ થેલેસેમિયાગ્રસ્ત બાળકોને જરૂરિયાતના સમયે રક્ત મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લાઇફલાઇન બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા અને સુરેન્દ્રનગર જિલ્લા પ્રમુખ શિવરાજસિંહ મોઢવાણાની ઉપસ્થિતિમાં રાજપૂત કરણી સેનાના સૌરાષ્ટ્ર મહામંત્રી કૃષ્ણપાલસિંહ સમલાવાળા તેમજ સંગઠન મંત્રી તરીકે રવિરાજભાઈ પટગીર અને લીંબડી શહેર મંત્રી તરીકે રવિરાજસિંહ ભલગામડાની નિયુક્તિ કરવામાં આવી હતી.
જય માતાજી, જય મા કરણી. શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા દ્વારા આયોજિત મહારક્તદાન કેમ્પ, જે આપણા સૌ સૌ દરેક સમાજના એવા સહભાગી થનાર પૃથ્વીરાજસિંહ પરમાર ગત વર્ષે 27/11/2023ના રોજ કરણી માતાના મંદિરે સેવા કેમ્પમાં રાજસ્થાન દેશલોક ગયેલ અને ત્યાંથી રિટર્નમાં આવતા એમનું અકસ્માતમાં મૃત્યુ નિપજેલ અને એમના મૃત્યુને હિસાબે સુરેન્દ્રનગર જિલ્લાને અને શ્રી રાજપૂત કરણી સેના ગુજરાતને બહુ મોટી ખોટ પડેલ છે. સાથે સાથે દરેક સમાજને સાથે રાખીને કામ કરનાર પૃથ્વીરાજસિંહ ગોદાવરીને શ્રદ્ધાંજલિ આપવા માટે થઈને કરણી સેના દ્વારા સર્વજ્ઞાતિ મહારક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે અને ઓછામાં ઓછી 500 બોટલ રક્તદાન એકત્રિત થશે અને આ રક્ત જે છે એ દરેક સમાજના સર્વજ્ઞાતિને, કોઈપણ વ્યક્તિને, થેલિસીમિયાના બાળકો હોય કે કોઈપણ વ્યક્તિને જરૂરિયાતવાળા હોય, દરેક સમાજને અમે સમર્પિત કરશું.